પાઠ 8 ઘર, જેના લેખક છે ભોળાભાઈ પટેલ. ભોળાભાઈ શંકરદાસ પટેલનો જન્મ ગાંધીનગર જિલ્લાના સોજા ગામે થયો હતો. તેમણે 52થી પણ વધુ પુસ્તકો લખ્યા છે. તેઓ અનેક ભાષાઓના જાણકાર હતા. તેઓ નિબંધકાર તરીકે જાણીતા છે. રાધા તારા ડુંગરિયા પર, દેવોની ઘાટી, બોલે ઝીણા મોર, કાંચનજંઘા તેમના જાણીતા નિબંધ પુસ્તકો છે. ભારતીય ટૂંકી વાર્તા, આવગીરા gujrati તેમના વિવેચન પુસ્તકો છે. તેમણે બંગાળીમાંથી ઘણા પુસ્તકોનો gujrati ભાષામાં અનુવાદ પણ કર્યો છે. તેમને રણજીતરામ સુવર્ણચંદ્રક પ્રાપ્ત થયો છે. ઘર એક સુંદર સંવેદન કથા છે. શહેરમાં સ્થાયી થયા પછી લેખક અને તેમના ભાઈઓ ગામડાનું પોતાનું જૂનું ઘર વેચી દેવાનો નિર્ણય લે છે, પરંતુ પછી તેમની માતાની સ્મૃતિઓ તાજી થયેલી જોઈને આખી પરિસ્થિતિ બદલાઈ જાય છે. લેખક અને તેમના ભાઈઓને પણ સમજાઈ જાય છે કે બાપીકું ઘર ન વેચવાનો નિર્ણય લે છે, ત્યારે સૌની છાતી પરનો પથ્થર જાણે હટી જાય છે. આમ અહીં એક વિશિષ્ટ સંવેદન અનુભવાય છે. હવે આપણે પાઠ વાંચીને સમજીએ. ગામડામાંથી શહેરમાં સ્થિર થયા પછી લગભગ બંધ રહેતું અમારું એ ગામડા ગામનું જૂનું ઘર કાઢી નાખવાનો વિચાર આવ્યો. જે વાસમાં અમારું ઘર હતું ત્યાંના જૂના પાડોશીઓ પણ હવે શહેરમાં રહેતા થઈ ગયા હતા. મોટાભાગનાએ તો પોતાના ઘર કાઢી પણ નાખ્યા હતા. એટલે પરણમરણ જેવા કોઈ સામાજિક પ્રસંગે કે લાંબી રજાઓમાં ગામડાના એ ઘરમાં થોડા દિવસ રહેવા જતા ત્યારે ઘણું અડવું લાગતું. નવા પાડોશીઓ આવી ગયા હોય અને તેમની સાથે નાતો બંધાયો જ ન હોય. અમને પણ તેઓ જાણે આગંતુક જ ગણે. એટલે ઘર હવે એ રાખી મૂકવાનું કોઈ આકર્ષણ ન હતું. તો પ્રથમ ફકરાની અંદર આપણને એ વાત કરવામાં આવી છે કે કઈ રીતે લેખકને હવે એવું લાગે છે કે હવે વર્ષોથી તેઓ શહેરમાં રહેવા માટે આવી ગયા છે, તેમના ગામડાનું ઘર છે એ હવે એકદમ ખાલી પડ્યું રહ્યું છે અને હવે તો ત્યાં નવા પાડોશીઓ પણ રહેવા આવી ગયા છે. તેઓ નવા પાડોશીઓ સાથે એમનો સંબંધ નથી અને તેઓ ગામડે જાય તો એ નવા પાડોશી છે એવો પણ જાણે તેમને આગંતુક જ ગણે. તો હવે એમને થાય છે કે બધા લોકોએ પોતપોતાના મકાનો વેચી અને શહેરમાં સ્થાયી થઈ ગયા છે, તો આપણે પણ અહીંયા આપણું મકાન રાખવાનો કોઈ મતલબ નથી. હવે આપણે આગળ જોઈએ. વળી બંધ રહેવાને કારણે જૂનું ઘર વધારે જીર્ણ બનતું જતું હતું. ચોમાસું ભારે હોય તો પતરાના છાપરામાંથી પણ પાણી અંદર ઉતરે. પરિણામે એક કરામાં થોડી તિરાડ જેવું પડી ગયેલું. ખુલ્લી આરક્ષિત ઓસરી અને આંગણામાં કચરાના થર જામ્યા કરે. એટલે ઘરડી બાની સંમતિ લઈ ઘર કાઢી નાખવાનો વિચાર પાકો કર્યો. યોગ્ય ઘરાક મળે તો વેચવા માટે ગામમાં રહેતા અમારા એક વ્યવહાર કુશળ મિત્રને ભલામણ કરી શહેર આવ્યા.
પછી એક દિવસ ઓફર આવી પણ ખરી. ઓફર વ્યાજબી હતી. ઓફર કરનાર માણસ પણ સારો અને ભરોસાપાત્ર હતો, એટલે હવે વિલંબ કે આનાકાનીનો પ્રશ્ન ન હતો. તો હવે ગામડામાંથી તેઓ શહેરમાં આવી જાય છે અને એના જે સંબંધી છે, મિત્ર છે, એને ભલામણ કરતા આવે છે કે ભાઈ, કોઈ સારો ગ્રાહક મળે તો આપણે આપણું મકાન એમને વેચી દેવું છે, તો કોઈ સારી ઓફર હોય તો કહેજો. કારણ કે હવે આ જે ઘર છે, જેમ જેમ સમય જતો જાય, કોઈ રહેતું ન હોય એટલે વધુ ને વધુ જીર્ણ ખખડધજ બનતું જાય છે. વરસાદની સિઝન હોય ત્યારે પાણી ટપકે છે, કરાની અંદર પણ તિરાડ પડી ગઈ છે, ઘરની અંદર કચરાના ઢગલા જામી ગયા છે, તો ઘરની કોઈ દેખભાળ કરવા વાળું તો છે નહીં. તો હવે બાને પૂછી અને એવું નક્કી કરે છે કે હવે આપણે આ ઘર વેચી જ દઈએ. અને એક ઓફર પણ આવે છે, એક વ્યક્તિ છે એમનું મકાન લેવા માટે તૈયાર પણ થઈ જાય છે. પણ એ જ ક્ષણેથી મનમાં વ્યથા જાગી. રહી રહીને વ્યગ્ર કરતો વિચાર આવ્યો કે શા માટે બાપ દાદાનું ઘર કાઢી નાખવું? જેવી કોઈ વ્યક્તિ ખરીદવા માટે તૈયારી બતાવે છે એટલે આ લોકોના મનમાં થોડીક વ્યગ્રતા જાગે છે. જ્યાં સુધી કોઈ ખરીદવા વાળું નહોતું ત્યાં સુધી બધું બરાબર હતું, પણ જેવા હવે કોઈ વ્યક્તિ આમનું મકાન ખરીદવા તૈયાર થાય છે એટલે મનની અંદર કંઈક અસંતોષ કે કંઈક ખૂંચતું હોય એવો ભાવ જાગે છે. તેઓ વિચારે છે, ત્રણ ચાર પેઢીથી ચાલ્યા આવતા માટીના ખોરડાને સ્થાને ત્યાં આ ઘર, ઈંટોનું પાકું ઘર મારા બાપાએ બંધાવેલું. શું યાદ આવે છે કે પહેલાના જમાનામાં જ્યારે એમનું મકાન નહોતું તો એ જગ્યાએ ઈંટોનું પાકું ઘર, જૂના મકાનમાંથી ઈંટોનું પાકું ઘર મારા બાપાએ બંધાવેલું. તો આ રીતે જોઈએ તો આ એક પ્રકારની યાદગીરી છે, એના બાપાની યાદગીરી છે. કહો કે ઘણી ખરી મજૂરી ઘરના સૌએ જાતે કરીને બાંધેલું. આજની જેવું નહીં કે કોઈ કોન્ટ્રાક્ટરને કોન્ટ્રાક્ટ આપી દો અને કોન્ટ્રાક્ટર છે આખું મકાન તમને બનાવી દે, એવી રીતે નથી બનાવેલું, પણ આખા પરિવારના સભ્યોએ જાતે મહેનત કરી અને આ મકાન બનાવેલું છે. તે માટે પોતાના બળદગાડામાં ઈંટો તાણી લાવેલા, ચણતર માટે ગાર કરવા ગામના આંબા તળાવની ચીકણી માટી જાતે ગોડી લાવેલા, લાકડા માટે અમારા ખેતરના જૂના લીમડા પાડેલા, છેક મોભારા સુધી ગારના તગારા મારી બાએ ઉપર ચડાવેલા. તો જુઓ, આ ફક્ત મકાન એમનામ નથી બની ગયેલું, પણ આ લોકોએ પોતાના આખા પરિવારે મકાન બનાવવા માટે કેટલી મહેનત કરી છે એની આખી વાત આપેલી છે કે પરિવારના બધા સભ્યોએ જાતે મહેનત મજૂરી કરી છે. પોતાના બળદ ગાડામાં તેઓ ઈંટો લાવેલા છે. ચણતર માટેની જે ગાર છે તો એ ગામનું તળાવમાંથી જાતે ગોળી અને માટી લાવેલા છે. અને જે લાકડા જરૂર પડે મકાન બનાવવા માટે તો એ એમની જ વાડીમાં જે લીમડા હતા એ લીમડા પાડી અને એમનું લાકડું છે આ મકાનમાં ઉપયોગ કરેલો છે. અને છેક મોભારા સુધી ગારનો તગારા મારી બાએ ચડાવેલા છે.
પછી શહેરમાં આમ છોકરાઓને જ્યારે નવા ઘર બંધાવવા માંડ્યા ત્યારે પોતાના દીકરાઓને એ મકાનો નોકરિયાત સુપરવાઇઝરોની દેખરેખ નીચે મજૂરો દ્વારા બંધાતા જોઈ મનમાં થોડું રાજી થતા બા બાપા ઘણીવાર ગામડા ગામનું અસલવારીનું એ ઘર કેવું નવેસરથી જાત મહેનતથી પોતે બાંધેલું તેની ભાવુકતાથી વાત કરતા કે હવે તો શહેરમાં છોકરાઓ જતા રહ્યા છે, તો શહેરમાં તો કોન્ટ્રાક્ટરો દ્વારા પોતાના મકાનો બને છે. તો એ સમયે પણ બા બાપાને એ યાદ આવે છે કે કેવી રીતે આપણે આપણા જમાનામાં જાતે મહેનત કરીને આપણું મકાન એ બનાવેલું, એ મકાન બધાની યાદમાં જીવતું છે. એ ઘરમાં અમે સૌ ભાઈ ભાંડુઓનો જન્મ થયેલો. એટલું જ નહીં, એ જ ઓરડામાં અમારા દાંપત્ય જીવનનો આરંભ થયેલો અને એ જ ઓરડામાં મારા સંતાનોનો જન્મ પણ. અનેક સારા માઠા પ્રસંગો જીવનમાં આવ્યા. આ ઘર તેનું સાક્ષી. આ મકાન નથી વેચવું, આ ઘર નથી વેચવું એનું કારણ શું છે? તો હવે એમને જૂની બધી યાદો તાજી થાય છે કે આ ઘર ફક્ત ખાલી એક મકાન નથી, પણ એ શું છે? તો આ એ જગ્યા છે જ્યાં અમે ભાઈ ભાંડું એટલે બધા ભાઈ બહેનોનો, તો લેખક પોતાનો અને લેખકના ભાઈ બહેનનો જન્મ આ મકાનમાં થયેલો છે. લેખકના લગ્ન થયા ત્યારે એમના દાંપત્ય જીવનની શરૂઆત આ ઓરડામાં, આ રૂમમાં થયેલી છે. આ એ જ ઓરડો છે જેમાં એમના બાળકોનો જન્મ થયો છે. તો આમ જીવનમાં કેટલા પણ સારા માઠા પ્રસંગો આવ્યા એ બધાનું આ ઘર સાક્ષી છે. ઘરના આંગણામાં કેટલું રમેલા, લેખક યાદ કરે છે કે આ મકાનમાં આપણે કેટલું રમેલા. એક દિવસ એ આંગણું વટાવી ખભે થેલી ભરાવી ગામની નિશાળે ભણવા બેઠેલા, કે આ એ જ આંગણું છે જેને વટાવીને મેં મારી શૈક્ષણિક કારકિર્દીની શરૂઆત કરાવેલી અને નિશાળમાં પહેલી વાર ભણવા બેઠેલા. એક દિવસ એ જ આંગણું વટાવી દૂર પર ગામ સુધી ભણવા ગયા. એક દિવસ એ જ આંગણું વટાવી શહેરમાં જઈ વસ્યા. એ ઘરના આંગણામાં અમારી બહેનોના અને આમ ભાઈઓના મંડપો બંધાયેલા. ત્યાં જ્ઞાતિજનો સાથે ઝઘડાઓ અને સ્નેહ મિલનો થયેલા. ત્યાં પાડોશીઓ સાથે ઊંચા અવાજે બોલાચાલી અને શિયાળામાં તાપણાની આસપાસ મધુર વિશ્રંભ કથાઓ થયેલી. કે આ એ જ આંગણું છે જ્યાં લગ્ન મંડપો બંધાયેલા છે. લેખકના, એના ભાઈ બહેનના બધાના લગ્નના તોરણ આ આંગણે બંધાયેલા છે. જ્ઞાતિજનો સાથેના ઝઘડાઓ હોય કે પછી મીઠા સ્નેહ મિલનો હોય, શિયાળાનું તાપણું હોય કે પછી પાડોશીઓની સાથેની ઉગ્ર બોલાચાલી હોય, આ ઘર, આ આંગણું એ બધાનું સાક્ષી છે. આ બધી ઘટનાઓ આ ઘરમાં બનેલી છે. એ જ આંગણામાં અમારા પરિવારના અબોલ સભ્યો બંધાતા. ભેંસ, બળદ, રેલા, આ બધા પાલતુ પશુઓ જ્યારે તેઓ રહેતા તો એમની સાથે રહેતા. એ ઘરની ઓસરીમાં મારા દાદા અને પછી દાદા, દાદી અને પછી દાદાનો ચોકો થયેલો અને થોડા વર્ષ પછી મારા બાપનો. તો જુઓ, આ બધા પ્રસંગોનું સાક્ષી આ એકમાત્ર ઘર છે કે આ જ ઘરની ઓસરીમાં દાદી, પછી દાદા અને પછી એમના લેખકના પિતાજીનો, બાપાનો ચોકો થયેલો, એટલે એમની અંતિમ વિધિ જે કરવાની હોય એ બધી વિધિ ત્યાં થયેલી છે.
અમારા એ ઘરની બંને બાજુ બે બીજા ઘર છે. એક ઘર છે મારા ખરેખરા આ જન્મસાથીનું, તે પણ બંધ છે. મારો મિત્ર રોટલો રળવા દેશના અનેક સ્થળોએ ફરી ગૃહભંગ થઈ હવે અમદાવાદમાં રહે છે. તે પછીના મકાનમાં કાશીફોઈ રહેતા, તેમને ઉઠી ગયે તે તો વર્ષો થયા. જ્યાં વર્ષો સુધી રેતની કલાકની શીશી લઈ રોજ સામયિક કરતા તે ઓસરીમાં હવે ફાંદવાળા એક બારોટ સૂતા જોવા મળે. સામેના ઘરનો માલિક પ્રૌઢ વયે પણ કુવા રોજ ઉઠી ગયો. તે પછી જેણે મકાન લીધું તેણે આંગણાના ઝઘડાઓથી પાડોશી હક સ્થાપેલો. એ ઘર પણ એક દિવસ પડી ગયું અને નવી દિશાને બારણું નવું થયું છે. આમ બધું બદલાઈ રહ્યું છે. છતાં થવા માંડ્યું કે શા માટે અમારે અમારું એ ઘર વેચી નાખવું? જૂનું તો એ બાપ દાદાનું ઘર. લેખક શું વિચારે છે કે આડોશી પાડોશીમાં ઘણા બધા પરિવર્તનો આવી ગયા, ઘણા બધા મકાનો વેચાઈ ગયા અને જે રહેતા હતા એમાંથી બીજા લોકો રહેવા માટે પણ આવી ગયા. પણ જ્યારે પોતાના મકાનની વાત આવે છે તો પહેલાં તો વેચી દેવું હતું, પણ જ્યારે વેચવા માટે હવે ગ્રાહક મળી ગયો ત્યારે ફરીથી વિચાર આવે છે. શું વિચાર આવે છે? કે ગમે તેમ તો એ અમારા બાપ દાદાનું ઘર, શા માટે અમારે અમારું મકાન વેચી દેવું? એ ઘર છે. શું લેખક શું કહે છે? એ ઘર છે, માત્ર દિવાલો ને છાપરાનું મકાન નથી. મકાન પૈસાથી ખરીદી શકાય, બાંધી શકાય, પૈસા લઈ વેચી શકાય, પણ ઘર, ઘર એ તો ભાવના છે. ઘર ના હોય તો ઘરની ભાવના પણ ભલી, એ માત્ર પૈસાથી ખરીદી શકાય કે બાંધી શકાય નહીં. એટલે થવા માંડ્યું કે ઘર ભલે જૂનું થાય, જીર્ણ થાય, ભલે પડી જાય, પણ ઘર તો રહેવાનું. અહીંયા આપણને ઘર અને મકાન વચ્ચેનો તફાવત સમજાવવામાં આવ્યો છે. ઘણા લોકોને એવું થતું હોય કે આ બંને શબ્દો સમાનાર્થી છે, કે ઘર અને મકાન બંને એક. તો લેખક અહીંયા આપણને એ કહે છે કે ઘર અને મકાનમાં શું તફાવત છે. તો જુઓ, ઘર એ માત્ર ચાર દિવાલો નથી, છાપરાનું મકાન નથી. કારણ કે મકાન કોને કહેવાય? તો મકાન આપણે પૈસાથી ખરીદી શકીએ, બાંધી શકીએ, પૈસા લઈને વેચી શકીએ. તો જે પૈસાથી લઈ શકાય, વેચી શકાય અને બનાવી શકાય એ ઘર મકાન છે. પણ ઘર શું છે? ઘર એ તો ભાવના છે. ઘર એક ભાવના છે. ઘર ના હોય તો ઘરની ભાવના પણ ભલી. એમ લેખક કહે છે કે ભલે જૂનું તો જૂનું, પણ ઘર તો રહેશે. ભલે પડી જાય, પણ ઘર તો રહેશે. બીજી બાજુ પાછું મન તર્ક કરે કે આ બધા તો લાગણી વેળા છે. જો ગામમાં જવાનું જ ના હોય તો ત્યાં ઘર રાખવાનો શો અર્થ? સારા પૈસા ઉપજે છે, એટલા પૈસા ફિક્સ ડિપોઝિટમાં મૂકો ને તોય.
ફરી વખત પાછો બીજો વિચાર આવે છે કે આવા બધા લાગણી વેડા શું કામ કરવા ભાઈ, કે આ ઘર એટલે આમ ને મકાન એટલે આમ ને ઘર તો ફરી વખત ન બાંધી શકાય ને આ ઘર સાથે અમારી ઘણી બધી યાદો જોડાયેલી છે ને વગેરે વગેરે. કારણ કે આ હવે ગામમાં જવાનું જ નથી, ત્યાં રહેવાનું જ નથી, તો ઘર રાખી મૂકવાનો મતલબ શું? એની કરતાં તો એમાંથી જે પૈસા આવે એ પૈસા ફિક્સ ડિપોઝિટમાં મૂકી આવો તો એ પૈસા અમુક વર્ષે ડબલ થઈ જાય. તો આવું વિચારે છે. છેવટે ઘર કાઢી નાખવાનો વિચાર રહ્યો. પણ અમે બધા ભાઈઓએ છેલ્લે છેલ્લે સહપરિવાર બાપ દાદાને એ ઘરમાં સાથે રહેવાનો વિચાર કર્યો. કાયમ માટે કાઢી નાખવાનું છે તો એ ઘરમાં બધા સાથે રહીએ. વળી પાછું ઘણા વખતનું બંધ ઘર ખુલ્યું. જોત જોતામાં તો નાના મોટા પરિવારોથી એ સૂનું ઘર ગાજતું ગુંજતું થઈ ગયું. મારા એક નગરવાસી મિત્રને પણ આ વેળા તો ગામડા ગામનું ઘર જોવા સાથે લઈ ગયો. પુરાણા દિવસો પાછા આવ્યા. બાપાના મૃત્યુ પછી મારી બા લગભગ ઉદાસીન રહેતી, ઘરના પ્રસંગોમાં રસ લેતી નહીં. તે પણ અહીં આવીને સૌની વચ્ચે પ્રસન્ન લાગી. જો ખાલી ઘરમાં જ્યારે આખો પરિવાર ફરીથી રહેવા આવે છે તો વાતાવરણ આખું જીવંત બની જાય છે. અને બા પણ શહેરમાં હવે તો એક પિતાજીનું અવસાન થઈ ગયું હોય એટલે બા એકલી હોય તો છોકરાઓ એમને શહેરમાં એમની સાથે રહેવા લઈ ગયા છે. પણ શહેરમાં ક્યારેય પણ બાના મુખ ઉપર લેખકને સ્મિત જોવા મળ્યું નથી. એ હંમેશા ગમગીન ઉદાસ જ રહે છે. હવે એની ઉદાસીનું કારણ અહીંયા આપણે સમજી શકીએ કે શા માટે ઉદાસ છે. અને એ જ બાને ફરી વખત જ્યારે ગામડામાં લઈને આવે છે તો બા કેવી લાગે છે? પ્રસન્ન લાગે છે, ખુશ છે. અને ખુશ હોવાનું કારણ એ છે કે કારણ કે હવે એ પોતાના જૂના ઘરે પાછી આવી છે. પરંતુ હવે ઘરની પ્રત્યેક દિવાલ મને ઠપકો આપવા લાગી. લેખક હવે જ્યારે ફરીથી એ મકાનમાં ઘરમાં રહેવા આવ્યા છે તો શું થાય છે? ઘરની એ દિવાલો પણ લેખકને જાણે ઠપકો આપતી હોય તેવું લાગે છે. ઓસરીમાં જ્યાં હું હંમેશ બેસતો ત્યાં બેસીને પહેલો એકડો ઘૂંટેલો અને જ્યાં બેસીને દરેક રજાઓમાં ઉચ્ચ અભ્યાસના ગ્રંથો ઉથલાવતો ત્યાં બેઠો. ત્યાં ભીત ટેકો દેતા જ મને અંદરથી હચમચાવી રહી. મેં પાછા વળી તેના પર હાથ ફેરવ્યો. તે કહી રહી, આટલા દહાડે આવ્યો અને હવે બસ. લેખકની સાથે ભીતો પણ વાત કરે છે. જો કવિ કેવી સંવેદના અહીંયા પ્રગટ કરે છે કે આ એ જ ભીત છે જેને ટેકો દઈને મેં મારો પહેલો એકડો ઘૂંટેલો, મેં મારું જેટલું પણ ઉચ્ચ અભ્યાસનું લેસન હતું, જે બધું લખવાનું કાર્ય હતું, એ બધું આ ભીતના ટેકે બેઠેલા જ કરેલું. તો હવે એ ભીત જાણે લેખકને કંઈક બોલતી હોય એવો એને અહેસાસ થાય છે. એમને ભીત દિવાલ શું કહે છે? આટલા દાડે આવ્યો અને બસ. જો માણસની કેવી સંવેદનાઓ હોય, કેવી લાગણીઓ હોય. આ જે મકાનમાં, જે ઘરમાં આપણે એટલા વર્ષો સુધી રહેલા હોઈએ તો એની સાથે આપણે કેવી લાગણી જોડાઈ જાય, કેવી જીવંતતા હોય એ અહીંયા આપણને દર્શાવ્યું છે.
હું વ્યગ્ર બની ગયો. જો, લેખકમાં હવે ધીરે ધીરે વ્યગ્રતા વધતી જાય છે. એની એ લાગણીઓમાંથી એ મુક્ત થવા આવ્યા હતા, પરંતુ એ વધુ ને વધુ લાગણીના બંધનમાં બંધાતા જાય છે. આંગણામાં ખાટલો ઢાળીને બેઠો. હવે ત્યાં ગમાણ ખાલી હતી, ખીલા ખાલી હતા, પણ ઢોર ઢાખર નહોતા. પરંતુ એ બધા જ જાણે એ તરફ નજર જતા એક સાથે ભાંભરી ઉઠ્યા. દિવાલ છોડીને હવે લેખક આંગણામાં બેસે છે ખાટલો ઢાળીને. તો ગમાણ, ગમાણ એટલે જે જગ્યાએ પશુ ઘરના બધા ઢોર ઢાખર પશુઓ બંધાતા હોય એને ગમાણ કહેવાય. તો હવે એ તરફ નજર કરે છે. તો હવે તો સ્વાભાવિક છે તેઓ ગાયો, ભેંસો વગેરે કોઈ પાલતુ પ્રાણીઓ રાખતા નથી, પણ એ બધા એક સાથે ભાંભરી ઉઠ્યા હોય એવું લાગે છે. તો એ જૂનો વખત યાદ કરે છે, જાણે લેખક આમ ફ્લેશબેકમાં પોતાના ભૂતકાળમાં ગયા હોય અને ભૂતકાળનો સમય એમને નજર સમક્ષ દેતા હોય એવું શબ્દચિત્ર આપણી સમક્ષ ઊભું થાય છે કે એ આંગણામાં બેઠેલા છે અને એ પહેલા જે એમના આંગણે ગાયો, ભેંસો વગેરે ઢોરો ઢાખર બંધાતા એ બધા એક સાથે ભાંભરી ઉઠે છે, અવાજ કરે છે, બોલે છે. હું એકદમ ઊભો થઈ ગયો. શૂન્ય આંખે ભરાયેલું આંગણું જોતો રહ્યો. ઘરના આ નેવા કેટલા બધા ચોમાસા એનું ગીત સાંભળ્યું છે. ઢોરનો અવાજ સાંભળી અને અચાનક એ ઊભા થઈ જાય છે. તો એમની નજર ઘરના નેવા ઉપર પડે છે. નેવા એટલે જે જગ્યાએથી વરસાદનું પાણી નીચે પડતું હોય તેને નેવા કહેવાય, બરોબર? તો એ યાદ આવે છે કે ઓહો, આ ઘરના નેવા ઉપર તો મેં કેટલા ચોમાસામાં વરસાદનું એ ગીત સાંભળેલું છે. અહીં તોરણ નીચે મારી બહેનો પરણવા બેઠી હતી. લેખકને યાદ આવે છે કે આ જ જગ્યાએ જ્યારે મારી બહેનોના લગ્ન થયા તો લગ્ન મંડપ અહીંયા નાખેલો અને મારી બહેનો અહીંયા પરણવા બેઠી હતી અને અહીં દાદી, દાદા અને બાપુની નનામીઓ બંધાઈ હતી. એને યાદ આવે છે કે આ એ જ જગ્યા છે જ્યાં મારી બહેનોના લગ્ન થયેલા છે. મારા દાદા, દાદી અને મારા પિતાજીનું જે અવસાન થયું તો એમની નનામીઓ પણ આ જગ્યાએ બંધાઈ હતી. ગળે ડૂમો ભરાવા જેવું થઈ ગયું. લેખક હવે એકદમ લાગણીશીલ થઈ જાય છે. એ શબ્દ સ્વરૂપે કાંઈ પણ બોલી શકે એમ નથી. એમના ગળે ડૂમો બાજે છે. એને કદાચ હવે રડવા જેવા થઈ ગયા છે, એટલા બધા એ લાગણીને વશ થઈ જાય છે. ઘરના ઓરડામાં ગયો. તો હવે લેખક ઘરના ઓરડામાં જાય છે. બંધ જીરણ ઓરડો વધારે મુખર લાગ્યો. પછીતની એક નાની જાળીમાંથી થોડું અજવાળું આવતું હતું. એ ઓરડો એક વેળા કોઠીઓ કોઠલાઓથી ભરેલો રહેતો. એ બધું ક્યારનુંય કાઢી નાખ્યું છે, પણ ત્યાં હજી ખૂણામાં વલોણાની મોટી ગોળીઓ અને ખીટીએ મોટો રવૈયો લટકે છે. અહીં હું જન્મેલો, મારા સંતાનો પણ. હવે રૂમની અંદર જાય છે, ઓરડામાં જાય છે, તો ઓરડો આખો યાદ આવે છે કે કઈ રીતે આ ઓરડામાં એક સમયે કોઠલાઓ અને કોઠીઓ બધું એ લોકો મૂકતા. અને આ એ જ જગ્યા છે જ્યાં લેખક કહે છે કે હું જન્મેલો, આ ઓરડામાં મારો જન્મ થયેલો છે, મારા સંતાનોનો જન્મ થયેલો છે. પણ હવે વચલા ખંડમાં જ્યાં અમે સૌ જમતા ત્યાં થઈ ફરીવાર ઓસરીમાં આવું છું. બા એકલી બેઠી છે. અત્યારે સૌ આઘા પાછા છે. જોઉં છું તો ઘરડી બા રડતી હતી. બાને ઓછું સંભળાય છે, ઓછું ભળાય છે. હવે જાજુ કાઢે એમ નથી. મેં પાસે જઈને પૂછ્યું, આ શું, તું રડે છે બા? લેખક હવે જ્યારે ઓસરીમાં આવે છે તો એ બાને જુએ છે અને બા હવે કહે છે કે ઉંમર લાયક થયા છે, એટલી બધી એમની ઉંમર થઈ ગઈ છે કે હવે તેમને દેખાતું પણ નથી, કાને એટલું બધું સંભળાતું પણ નથી અને બા હવે જાજુ જીવી શકે એમ પણ નથી. પણ એ બા એ ઘરમાં બેઠી બેઠી રડે છે અને તો પૂછે છે કે શું બા, તું રડે છો? અને એનાથી મોટેથી રડાઈ ગયું, આ ઘર. એના બાનું રડવાનું કારણ શું હતું? કારણ કે આ ઘર હવે વેચવાનું છે, તો એ વાતથી બા રડે છે. જેમ લેખકને બધું યાદ આવે છે એમ સ્વાભાવિકપણે બાને પણ બધું યાદ આવતું હશે. એટલું માંડ આંસુ અને હિપકા સાથે બોલી. બાથી કાંઈ વધારે બોલી શકાતું નથી. એ માત્ર એક જ શબ્દ બોલે છે, આ ઘર, અને આગળ એ કાંઈ બોલી શકતા નથી. બાપુજીના અવસાન વખતે એટલું નહોતી રડી એટલું બા રડી રહી હતી કે જ્યારે લેખકના પિતાજીનું અવસાન થયું ત્યારે બા જેટલું નહોતું રડ્યા એટલું એ અત્યારે રડે છે. એટલું એમને ઘરનું દુઃખ છે. ધીરે ધીરે હિપકા વચ્ચે એણે કહ્યું, આ ઘર હું જીવું છું ત્યાં સુધી ના કાઢશો. હવે હું ઝાઝા દિવસો નથી, પછી તમારે. બાના આ છેલ્લા શબ્દો છે. બાની એના દીકરાની એક જ વિનંતી છે કે હું જ્યાં સુધી જીવું છું ત્યાં સુધી આ મકાન ન વેચતા, પછી ભલે તમારે તમારે જે કરવું હોય એ કરજો. અને આ સાથે આ પાઠ અહીંયા પૂરો થાય છે. તો આ ઘરની જે સંવેદના છે એ પાઠમાં સુંદર રીતે અભિવ્યક્ત થઈ છે કે ફક્ત મકાન એ મકાન નથી હોતું, ચાર દિવાલો નથી હોતી, પણ નાનેથી જ્યાં આપણે મોટા થયેલા હોઈએ, સુખ દુઃખના બધા પ્રસંગો વિતાવ્યા હોય, એ બધી લાગણીઓ આપણી સાથે જોડાયેલી છે. માણસના જીવનનું મૂલ્ય શું છે? તો આમ જુઓ તો જીવન ખાલી એક પ્રકારની યાદો જ છે. આપણે યાદોના સહારે જીવતા હોઈએ છીએ અને આવી બધી યાદો લેખકની સાથે જોડાયેલી છે. ઘર ગુમાવવાનો મતલબ એ યાદો ગુમાવવી થાય અને યાદો એ જ જીવન છે. તો ઘર ગુમાવવાથી જાણે લેખકે જીવન ગુમાવી લીધું હોય એવું લાગે છે. ધારી લઈએ કે લેખક બધું વેચી દે, મકાન જૂનું આપી દે, તો એ જગ્યાએ કોઈ વ્યક્તિ નવું મકાન બાંધશે અને એ જૂના મકાનનું કાંઈ અસ્તિત્વ જ નહીં રહે. તો એ મકાન નહીં રહે એટલે આખી સભ્યતા મરી પરવારી હશે, એ આખો ઇતિહાસ ત્યાંથી ભૂસાઈ ગયો હશે એવું લાગશે. પછી લેખક કદાચ ફરી વખત એ જગ્યાની મુલાકાત લેશે તો ત્યાં એમને કાંઈ પણ યાદ નહીં આવે. એમને એમનું બાળપણ, એમના લગ્ન પ્રસંગો, મરણ, જે કાંઈ પણ ઘટના બની છે એ બધી ઘટનાઓ હવે એ નહીં વાગોળી શકે. તો એ મકાન ખાલી મકાન નથી પણ આખું જીવન છે, આખી સંવેદના છે.
અને આવી આ વાત લેખક આપણને અહીંયા સમજાવે છે. અને વિદ્યાર્થી મિત્રો, તમે તો હજી કદાચ નાની ઉંમરમાં હશો એટલે આવી વાત નહીં સમજી શકવાની ગંભીરતા તમને એટલી બધી ન સમજાય કે લાગણીઓ શું છે. પણ જ્યારે અમુક મોટી ઉંમરે આપણે પહોંચતા હોઈએ અને પછી આપણે આપણા જીવનમાં જ્યારે પાછા વળીને જોઈએ તો એ સમયે આપણને એનું મહત્ત્વ સમજાતું હોય કે આનું કેટલું બધું મહત્ત્વ હોય છે. તમે અત્યારે ભણો છો તો ભણતી વખતે તમને શાળાની દિવાલનું મહત્ત્વ નથી, પણ 15-20 વર્ષ પછી તમારી શાળાની પાછી મુલાકાતે આવજો અને પછી તમને આખી શાળા યાદ આવશે કે પહેલાં કેવું કેવું હતું. તો એ સમયે તમે આ વાતને સારી રીતે સમજી શકશો કે યાદોમાં તમે જ્યારે ભણતા હતા ત્યારે નિશાળ કેવી હતી, અત્યારે કેટલું બધું બદલાઈ ગયું છે. તો આ રીતે આ પાઠને પણ તમારે જોવાનો છે.